વલસાડની પ્રેમ, લાગણી અને માનવતાની મિસાલની એક અનોખી ઘટના દેશભરમાં હૃદયસ્પર્શી બની હતી. સપ્ટેમ્બર 2024માં સુરતની કિરણ હોસ્પિટલમાં બ્રેઇનડેડ જાહેર કરાયેલી 9 વર્ષીય સ્વર્ગવાસી રિયા બોબી મિસ્ત્રીના હાથનું દાન ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી કરવામાં આવ્યું હતું. વિશ્વના ઇતિહાસમાં સૌથી પહેલીવાર એટલી નાની ઉંમરે માત્ર 9 વર્ષની બાળકીના હાથનું આ દાન થયું હતું. સ્વર્ગવાસી રિયાનો જમણો હાથ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં ડોક્ટર નિલેશ સાતભાઈ દ્વારા ગોરેગાંવ મુંબઈની રહેવાસી 15 વર્ષીય અનામતા અહેમદમાં સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યો હતો. આ ટ્રાન્સપ્લાન્ટ દ્વારા એક પરિવારના જીવનમાં નવી આશા જાગી હતી, પરંતુ આજે સ્વર્ગવાસી રિયાના ભાઈના જીવનમાં પણ બહેનના પ્રેમનો અહેસાસ ફરી જીવી ઉઠ્યો છે. રક્ષાબંધનની ઉજવણી કરવા અનામતા અહેમદ રિયાના ભાઈ શિવમને રાખડી બાંધવા મુંબઈથી વલસાડ તેના પરિવાર સાથે આવીને રાખડી બાંધી હતી. આ ક્ષણ કંઈક એવી હતી કે આંખો પણ લાગણીસભર આંસુઓથી છલકાઈ ગઈ હતી. પોતાની બહેનને ગુમાવી દીધા બાદ પણ તેના ડોનેટ કરાયેલા હાથ દ્વારા ભાઈના હાથ પર રાખડી બંધાતા લાગણીના તાર અતૂટ રીતે જોડાઈ ગયા હતા. યુવાનીમાં ડગ માંડતી અનામતાને તો જાણે હાથ નહીં પણ રિયા નામની નવી પાંખો મળી હતી. તેનો સમગ્ર પરિવાર રિયાના પરિવારનો ડોનેટ લાઈફ તથા તબીબોનો ઋણી છે. તેથી જ આ રક્ષાબંધન પર એ ઋણ અદા કરવા અનામતા અહેમદ વલસાડ આવી પહોંચી હતી. રિયાના હાથથી ભાઈ શિવમના હાથ પર અનામતાએ જ્યારે રાખડી બાંધી ત્યારે એક અનન્ય રક્ષાબંધનનો માહોલ રચાયો હતો. સ્વર્ગવાસી રિયાના હાથનું અંગદાન આ રક્ષાબંધન પર ઈશ્વર અને અલ્લાહના દેવત્વને ખરા અર્થમાં સાકાર કરી ગયું હતું.